લખપત તાલુકાના સામજીયારા ગ્રામ પંચાયતના તમામ સમાજના ભાઈઓ ગ્રામ પંચાયતમાં આવીને પોતાના જે વિચારો અને સમસ્યાઓ મીડિયા સમક્ષ રજૂઆતો કરી. પાંચસો વર્ષ જૂનું જે સામજીયારા, સુજાવાંડ અને રાવરેશ્વર જે ગામ બનેલા છે, ત્યાં દરેક સમાજના લોકો રહે છે. અત્યારે બે વર્ષથી આ ગામોને ફોરેસ્ટર અધિકારીઓ દ્વારા નોટિસ આપવામાં આવી છે. આ તમામ ગામો ફોરેસ્ટરમાં આવે છે અને તળાવો, ખેતરો તથા પશુપાલન અને સ્મશાનના રસ્તા આવે છે. જે ગ્રામ પંચાયતના કોઈ સરકારી કામ આવે તો પણ ફોરેસ્ટરના અધિકારીઓ દ્વારા કામ અટકાવવામાં આવે છે. તેમજ સામજીયારા ગામની સ્કૂલ પણ ફોરેસ્ટમાં આવેલ છે. સ્કૂલની બાજુમાં શેડ બનાવવા માટે ના પાડી હતી. સામજીયારા ગ્રામ પંચાયતમાં આવેલ વસ્તી સો ટકામાંથી એંશી ટકા વસ્તી માલધારી તથા પશુપાલન અને ખેતીવાડી આધારિત લોકો રહે છે. ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવા પણ દેતા નથી, તેમજ ખેડૂતોને કોઈ પણ સરકારી સહાય આવે તો કોઈ પણ સબસિડીને મંજૂરી આપવામાં આવતી નથી. તેમજ સામજીયારા ગામનું તળાવ પણ ફોરેસ્ટમાં આવેલ છે. જો ગામ લોકોને તળાવમાં પાણી ભરવા માટે તથા તળાવો સાફ કરવા દેતા નથી. આ અંગે ગ્રામજનોએ ભુજ કલેક્ટર સાહેબશ્રીને અરજી પણ કરી હતી, પરંતુ કલેક્ટર સાહેબશ્રીએ ગ્રામજનો અરજી પરત કરતા જણાવ્યું છે કે જે તે વર્ષની નોંધો છે તેનો તલાટી કમ મંત્રીશ્રી જોડે રેકોર્ડ રજૂ કરવા જણાવ્યું હતું. સામજીયારા ગામ લોકોની એવી માંગ છે કે જો અમને ન્યાય નહીં મળે તો અમે આવનારી તાલુકા પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરીશું. ફોરેસ્ટર અધિકારીને સંપર્ક સાધતા તેમણે જણાવ્યું કે જે જંગલ ખાતાની જમીનના નકશા મુજબ અમારી કામગીરી છે, અમે કોઈને અટકાવતા નથી. ગામતળ જમીનમાં ગ્રામજનોને જે પણ કામગીરી કરવાની હોય તે કરી શકે છે. અમારા કર્મચારીઓ ખોટી રીતે કોઈને હેરાન કરતા નથી. જેમાં રબારી વંકા આશા, રબારી બુધા કમા, રબારી અરવિંદ ભીમા, રબારી મંગા, રાયમા ઇસ્માઇલ કાસમ, રાયમા જુમ્મા સિદ્દીક, રાયમા ઉમર રમદાન, રાયમા કરીમ જુમ્મા સહીની બહોળી સંખ્યામાં ગ્રામજનો ગ્રામ પંચાયતમાં ભેળા થયા હતા. ASHA news Gujarati report, Ramesh Bhanushali, Naliya, Abdasa, Kutch.
નામ ઇસ્માઇલ કાસમ, ગામ સામજીયારા, તાલુકો લખપત. અમારે ફોરેસ્ટ ખાતા માટે વિરોધ કરીએ છીએ. અમને જંગલમાં લાકડા વાઢવા જાય ઘર માટે, એને તકલીફ બહુ થાય છે. અમે ખેતર ખરે રસ્તો બનાવીએ તો ફોરેસ્ટવાળા અમારા કુહાડી સાધન બધા લઈ લઈ જાય છે ને એના ઉપર પાંચ પાંચ હજાર રૂપિયા દંડ મારે છે ને અમારી જમીન બધી કબજો કરી લીધો છે. તો અમારે આ જો એની પહેલાંની જમીન હતી બાવીસો એકડ, તો એ તો એને આપવામાં આવી છે. એના વગરની જમીન છે અમારી. આ બધી જમીન એના કબજામાં છે. અમે મામલેદારને, આપણે કલેક્ટર સાહેબને ભુજ, એને પણ અરજી કરી છે. ફોરેસ્ટમાં પચાસ વખત અરજી કરી છે. તો આ માણસોને દબાવવામાં બહુ આવે છે.
આવે છે એને જમીન દેવી હોય તો આપણે દરિયા વિસ્તારમાં આપી દે, અમારી આ માંગ છે. ને તાત્કાલિક આ નિર્ણય થશે તો અમે આ તાલુકા પંચાયતની ચૂંટણી આવે છે એમાં અમે મત નહીં કરીએ. હિન્દુ મુસલમાન અમે બધા સાથે છીએ સામજીયારાના, અમે કોઈ એક મત નહીં કરીએ. અમે કલેક્ટરને આપણે મામલેદારને બેને અરજી કરશું કે અમારે ગામમાં બૂથ બંધ કરાવે, બૂથ કોઈ આવે જ નહીં. વિનંતી, આ પત્રકાર આવ્યા એને ભાઈની વિનંતી.
સામજીયારા કેટલા વર્ષથી આ ગામ અહીંયા થાય?
ગામ તો આ વર્ષોથી રાજાશાહીથી અમારું ગામ છે ભાઈ. આ તો નામ તો આપણે દયાપન એક દેસાઈ સાહેબ છે, બીજા બેન છે અહીંયા માતાના મઢના, ઘડી ઘડી આવી અહીંયા રસ્તા બંધ કરાવે છે ગામમાં.
એનું નામ કંઈ?
અમારે તળાવ અંદર રસ્તો બનાવ્યો છે તો તળાવમાં રસ્તો બંધ કરાવીને એને બાઉન્ડ્રી બનાવી નાખે છે તળાવ અંદર.
તળાવ કેટલા વર્ષથી અહીંયા તમારા છે?
આ રાજાશાહીનું તળાવ છે અમારું, પશુપાલનનું છે.
બરોબર. એમ પશુપાલન કે પીવા માટે પીવા માટે ઉપયોગ એ બંધ કરાવ્યો છે,
હા, પીવા પીવા માટે છે. હા, એનો રસ્તો અમે કાઢ્યો તો અંદરથી સફાઈ કરી હતી ગાયો માટે, તો આ રસ્તો બંધ કરાવ્યો.
એનો ઉપયોગ ન કરો એવું કહે છે.
એનો ઉપયોગ અંદર સફાઈ ન કરો તળાવ અંદર.
ગામ રાવરાસર સામજીયારા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ. અમે અહીંયા રેબારી રાયમા બધી સમાજ ભેગા થયા છે. જંગલ ખાતા સમસ્યા છે. મારો પોતાનું યોજના કોઈ કમાવે નારેગાનું સ્વરોજગારનું તો જંગલ ખાતો અટકાવવામાં આવે છે. યોજના કામ કોઈ આવે ગામનું સ્કૂલની બાજુમાં શેડ બનાવવાનો હતો તોય જંગલ ખાતે અટકાવ્યો છે. હું ગ્રામજનો સાથે છું, આજ બી સાથે છું, કાલે બી સાથે છું. અમારી એ નમ્ર વિનંતી છે કે અમારાથી અનામત જંગલ થાય એ દૂર થાય. અમારી કાયદેસરની જમીન વડીલોની અગિયારસો હેક્ટર આપેલી છે તો એક ખૂણામાં આપેલી છે. આખો ગામમાં કોઈ ગામતરીઓ વધારવાની મંજૂરી કરું, જાહેરાત કરું તો કે તમારો તો અનામતમાં ગામ આવે છે સામજીયારા, ગામતળીઓ તમને કોઈ મળશે નહીં. તો આ ગામજનોની માંગ છે કે તાલુકા પંચાયતની ચૂંટણી આવે છે, સરપંચ સમસ્યા રાખીને અમે કોઈ ગામોમાં બૂથ રાખવા નહીં દઈએ. રાવરાસર, સામજીયારો, સુજાવાન ત્રણ ગામોને બહુ અતિ તકલીફ છે, જેનું કોઈ સીમા નથી. ખેડૂતને કોઈ સહાય મળે, મકાન બનાવે, ગોદામ બનાવે તો જંગલ ખાતાવાળા ગોદામ બનાવવા નથી દેતા. ગોદામે પાડ્યો છે એના નિશાન પડ્યા છે. ખેડૂતની મોદી સરકારની સહાય મળે એ જંગલ ખાતાવાળા અમને કરવા નથી દેતા.
તમે ખેતરે જાઓ, રસ્તા કાઢો, એમ
રસ્તા બંધ છે, અમારો સ્મશાનનો રસ્તો બંધ છે, અમારા ધાર્મિક સ્થળ છે, બે ત્રણ મંદિર છે જંગલમાં, એમાં જંગલ ખાતેવાળા અમને કોઈ સુવિધા, કોઈ અમારો પેઢી હોય કે એ કરવા નથી દેતા. એ માટે અમે નમ્ર વિનંતી કરીએ છીએ. આ ગામજનો સાથે મેં કીધું ગાંધીનગર જવાનું હોય તો સરપંચ તમારા સાથે છે, પીછેહટ કોઈ નહીં કરે. તમે જ્યાં ચાલો ત્યાં સરપંચ તમારા ભેગો ચાલવામાં તૈયાર છે.
સરકારી અધિકારી કોઈ અહીંયા આવ્યા?
સરકારી અધિકારી તો આવે જ છે ને, જંગલ ખાતેવાળા આવે છે, બીજો કોઈ સરકારી અધિકારીને
તો તમારી માંગ છે એ જોવા માટે કે શું હકીકત છે એ માટે કોઈ
એ તો એ તો કોઈ આવતો નથી ને. ખાલી ત્યાં ફોનમાં કહી દે કે હવે તમને કોઈ નડે નહીં. અમારો જે અહીંયા કોઈ ઢોર લઈને નીકળે એને આડા ફરી આવે. અમારો આ જૂનું સ્મશાન છે, રેબારી સ્મશાન બોગરાઈ, એને હજારો વર્ષથી જ સ્મશાન છે, એમાં અત્યારે જંગલ ખાતેવાળા ટેંચું મારી દીધું છે. આ બધા ગામજનો બેઠા છે, રેબારી બેઠા છે, પૂછો બધાને. અત્યારે અમારા જૂના સ્મશાનમાં ટેંચું મારી દીધું, પછી અમારો માણસ મરશે તો અમે દફનાવશું ક્યાં? એટલી તો અમને કાંઈક જગ્યા તો હોવી જોઈએ ને.
તમને ન્યાય જોઈએ.
હા, ન્યાય જ જોઈએ ને. અમને ન્યાય માટે તો અમે માંગ કરીએ છીએ ને.
મારું નામ રબારી જગુભાઈ દેવાભાઈ, ગામ સામજીયારો, તાલુકો લખપત, જિલ્લો કચ્છ ભુજ.
આપણે જે ફોરેસ્ટ ખાતાની ગામમાં જે તકલીફ છે, આપણે મંદિર, ગામમાં જે ખેતરોના રસ્તા, એનામાં ક્યાંય બી જવામાં તકલીફ પડે છે. પછી આપણે કોઈ માણસને સમજી ગયો કે રામશરણ પામી જાય તો એને હમણાં આપણે જે સ્મશાન છે એ પણ ફોરેસ્ટ ખાતામાં આવે છે ને ગામમાં ઘણી બધી તકલીફ છે ફોરેસ્ટ ખાતાની, બરાબર. કે ખેતરની વાડ કરવી હોય તો પણ એ લોકો હેરાન કરે છે ખેડૂતને, ક્યાં માલધારી હોય એને પણ હેરાન કરે છે, એવી બધી ફરિયાદો છે.
પહેલાં માલધારી ક્યાં ચરણ જતા હતા,
પહેલાં બધા આ સીમાડામાં જ જતા હતા બધા માલધારી.
હવે ના પડે છે ફોરેસ્ટ અધિકારી
હવે બધા માલધારીઓને ઘણી બધી રાવો આવે છે કે ભાઈ ફોરેસ્ટ ખાતાવાળા અમને હેરાન કરે છે.
કરે છે.
હા
તળાવની તકલીફ છે, પાણી પીવા નથી દેતા,
હા, એટલે બધી ઘણી તકલીફો છે ફોરેસ્ટ ખાતાની. આપણે બધા રાજકારણી મોટા નેતાઓને બધાને જાણ કરેલી છે, છતાં ના રાજકારણી કોઈ આવ્યા નથી પૂછા કરવા.
કોઈ રાજકારણી આવ્યો છે તમારે પૂછા કરવા? હવે તમે યાર શું માંગ છે રાજકારણીઓ પાસે?
અમારી માંગ છે ભાઈ અમને આ જે ગામને તકલીફ છે એનું કોઈ બી નિરાકરણ લાવે.
અગાઉ ચૂંટણી આવે છે એમાં તમે શું?
તો મતદાન નહીં કરીએ.
ચૂંટણી આવશે તો એનામાં આખું ગામ ભરી ના પાડે છે, હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓ અમે ભેગા થઈ.
આ જૂથ ગામ પંચાયત છે, કેટલા ગામ આવે છે એમ?
આ જૂથ ગ્રામ પંચાયત છે, એનામાં ચાર ગામ આવે છે.
ક્યાં ક્યાં?
એનામાં આસલડી, રાવરાસર, સામજીયારા, સુજાવાન બધા સાથે છે.
બધા તમે સાથે છો?
આ.
મારું નામ રાયમા રજાક આસમ છે, જે હું સામાજિક કાર્યકર્તા આગેવાન છું. હાલ અત્યારે જે આપણે સામજીયારા ગ્રામ પંચાયતમાં ફોરેસ્ટની જે અરજી આવી છે તે અમને લગભગ વારંવાર અરજી કરી છે. અરજી કરે છે ઓગણીસો ચોર્યાસી ને પંચોતેરની નોંધ નંબર છે, તેમે અમે મામલતદાર કચેરી અને કલેક્ટર કચેરીએ બે લેટર લખ્યા છે. એમના એમ કહે છે કે મામલતદાર કચેરીને કે કોઈ પણ રેકોર્ડ નથી, તે તે સમયે ભૂકંપના બધા કાગળિયા બળી ગયા છે, એવો અમને મામલતદાર કચેરી જવાબ આપ્યો છે. પછી અમે અરજી કરી કલેક્ટર સાહેબશ્રીને, તો કલેક્ટર સાહેબશ્રી એમ વાત કરી છે કે તમારા મામલતદાર કચેરીમાં ઓગણીસો ચોર્યાસી અને પંચોતેરની નોંધ નંબર એમાં તમારો કોઈ પણ કાગળ મળેલ નથી. અને આ કલેક્ટર સાહેબશ્રી છે એ પણ પોતે તલાટી સાહેબશ્રી ફોન ઉપર વાત કરીને જાણ થતાં તલાટીએ ચોખ્ખો જવાબ આપેલ છે કે અમારી ઓગણીસો ચોર્યાસી અને ઓગણીસો પંચોતેરમાં કોઈ પણ જાતનું કાગળ નથી, કાગળ બધા ભૂકંપના સમય બળી ગયા છે, ખોવાઈ ગયા છે. અને બીજી એ છે, આમાં ખબર નહીં કોઈ રાજકારણી સંડોવલ છે, ખબર નહીં, બધા અમને રાજકારણી બધાને કોન્ટેક્ટ કરે, ભાજપના નેતા હોય, કોંગ્રેસના નેતા હોય, બધાને કોન્ટેક્ટ કરે, છતાં અહીંયા કોઈ અહીંયા ગામમાં આવીને કોઈ જોયું નથી કે ખરેખર જમીન છે કે નથી, કે ફોરેસ્ટની છે કે શું છે. ને છતાં પણ અમે ગ્રામજનો વિનંતી દસ બાર અરજી કરી છે, ભુજ અમને બોલાવવામાં આવ્યા હતા, ત્યાં પણ કોઈ નિરાકરણ થયું નથી. ભુજ કલેક્ટર સાહેબનો એ ઓર્ડર છે કે ઓગણીસો ચોર્યાસી અને પંચોતેરની નોંધ નંબર હોય તો નોંધ નંબરના કાગળિયા અમારે રજૂ કરો, નહીં તો તમારા ઉપર કલમ બે હજાર પાંચ કલમ નંબર પાંચ ઉપર તમને યોગ્ય દંડ આપશે આપવામાં આવશે, ઘડી ઘડી વારંવાર અરજી કરશો તો. જય હિન્દ, જય ભારત.
નામ ભાવેશભાઈ બીજલભાઈ રબારી છે. હું એક જાગૃત યુવાન તરીકે સામજીયારા ગામમાં રહું છું. આજે જંગલ ખાતાની જમીન જે અમને બહુ દબાવ કરે છે ગામ પંચાયતની અંદર, ગામ સીમતળની અંદર, જે જંગલ ખાતાના વારંવાર અધિકારીઓ દ્વારા પણ અમને દબાવવામાં આવે છે. અમારા ગામમાં નેવું ટકા વસ્તી માલધારીની છે, દસ ટકા જ નોકરિયાત છે. એ નોકરિયાત બહાર રહે છે, પણ માલધારી ક્યાં જશે? જો જંગલ ખાતાનો આવો દબાવ આવશે તો ગામ ગામ સૂનું થઈ જશે એવી સો ટકા ખાતરી છે.
અને રબારી રબારી સમાજ અને મુસ્લિમ સમાજ બે વસ્તી છે, એ સો ટકા કોમી એકતાથી રહેશે અને આખું ગામ સંમત છે જંગલ ખાતા હટાવવા માટે. અને પંચાયત દ્વારા પંચાયતના સરપંચ પણ અમારા સાથે છે અને રબારી સમાજ, મુસ્લિમ સમાજ બે સાથે છે. અમને આ જંગલ ખાતાથી છુટકારો અપાવે એવી અમારી સરકારને નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.